ઝાલોદ પોલીસ સ્ટેશનમાં આદિવાસી પરિવાર દ્વારા સોશિયલ મીડિયા પર જાતિ વિષયક ઉચ્ચારણ કરનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી. આજે તારીખ 6/2/2025 ગુરુવારના રોજ આદિવાસી પરિવારના અગ્રણીઓ દ્વારા સોશિયલ મીડિયા પર આદિવાસી સમાજની બહેન દીકરીઓ પર જાતિ વિષયક ઉચ્ચારણ કરી ગાળોથી સમાજને અપમાનિત કરનાર આર કે ઠાકોર 1204 તેમજ તમારા બાપ કોળી નામની આઈડીવાળી વ્યક્તિ દ્વારા અભદ્ર ભાષાનો ઉપયોગ કરી તેમજ ખરાબ ભાષામાં કમેન્ટ કરી આદિવાસી સમાજને અપમાનિત કરવામાં આવેલ છે. તેથી આવા આપત્તિજનક કમેન્ટ કરનાર વ્યક્તિ આખા આદિવાસી સમાજની ઇજ્જત આબરૂ પર હુમલો કર્યો છે, જેથી આદિવાસી સમાજની લાગણી દુભાઈ છે. આવા ઈસમ પર તાત્કાલિક ધોરણે કાયદેસરની કાર્યવાહી કરવા માટે આદિવાસી પરિવાર દ્વારા ઝાલોદ પોલીસ સ્ટેશનમાં અરજી આપવામાં આવેલ છે. આદિવાસી પરિવાર દ્વારા આવા વિકૃત નરાધમ પર એસસી એસટી એક્ટ તેમજ એટ્રોસિટી એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરવામાં આવેલ છે. રિપોર્ટર પંકજ પંડિત, દાહોદ.
જોહાર, જય આદિવાસી, જય ભારત. આજ રોજ તારીખ 6 ગુરુવારના રોજ ઝાલોદ પીઆઈ સાહેબના મેં એક આવેદન અરજી રૂપે અમે એક પત્ર આપ્યો છે અને એ પત્ર એક એ અનુસંધાને છે કે આદિવાસી સમાજ ઉપર જે ઠાકોર કોળી સમાજ અભદ્ર ભાષાનો પ્રયોગ કરી અમારા આદિવાસી સમાજની દીકરીઓ બહેનો પર ખરાબ કોમેન્ટો કરે છે, જે સોશિયલ મીડિયામાં ઘણા સમયથી ચાલી રહ્યું છે. તો અમે સાહેબશ્રીને એક વિનંતી કરી છે કે કોળી સમાજ કે ઠાકોર સમાજ જે કોઈ હોય, આવા કિસ્સાઓ વારંવાર થતા આવ્યા છે. તો અમે સાહેબને વિનંતી કરતાં કહ્યું છે કે આવા શખ્સ પર કાયદેસરની કાર્યવાહી થાય, એટ્રોસિટી એક્ટ એમના પર દાખલ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે એમને ધરપકડ કરી અને બંધારણમાં જે કંઈ જોગવાઈ મુજબ એમને સજા ફટકારવામાં આવે. જોહાર, જય આદિવાસી.
બોલો. જોહાર, જય આદિવાસી, જય ભીલ. આજરોજ અમે ઝાલોદ પોલીસ સ્ટેશનમાં જે લોકોએ સોશિયલ મીડિયાની અંદર અભદ્ર ટિપ્પણી કરી છે, અભદ્ર ગાળાગાળી કરી છે, એના અનુસંધાને અમે ઝાલોદ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા આવ્યા છે અને સાહેબને રિક્વેસ્ટ કરી છે કે એમને તાત્કાલિક તપાસ કરે અને એમને કડકમાં કડક સજા કરે એવી સાહેબને અમે વિનંતી કરી છે. જોહાર, જય આદિવાસી.